ફોટો પડ્યા છે આ છે.
હતા હતા. મને ડાકર આવી ગઈ સવાર સવારમાં, ફૂલ ફૂલ ઠંડી છે. માથે બાથે બાંધ લે એકલા, સાઈડ ન લાગે. હાલો તો પંપેથી ડીઝલ બીઝલ નાખીને સવારના પોરમાં વહેલા વહેલા જાય વંથલી. આપણે ઘરની માંડવી કાઢવાની છે આજે વંથલી, એટલે નીકળી જાય અહીંયાથી વહેલા વહેલા, કારણ કે આજે ઘરના ખેતરમાં ધબધબાટી બોલાવવાની છે. વાગ્યા છે સાત જેવું, નીકળી જાય. એટલે હજી ગાડીમાં જરીક વાર લાગે એવું છે, એટલે જરીક વહેલા ભાગીએ. એટલે ગાડીમાંથી હજી મશીન કાઢી લેવું. અહીંયાથી અહીંયા પૂગતા કલાક કલાક જેવું થઈ ગયા છે. એટલે પછી ધીરે ધીરે ધબધબાટી બોલાવીએ. ને આજે ઠારે બહુ આવ્યો છે, એટલે જરીક કેવરાય છે તો ખરી અટાણામાં. ભાઈને કહું ભાગીએ હબ હબાટી બોલાવતા હાઈવે માથે જાય. બુહરાટી છૂટતું બોતેર પસા સ્પીડ આવે છે જોરદાર, બહુ મજા આવે રોડ ઉપર રનિંગ હાંકવામાં. ઉઈડે રે ઉઈડે લાલ ઘોડો, કાંઈ ઘટે જ નહીં, બખ બખાટી બોલાવે એટલે જો એટલે રનિંગ બહુ મજા આવે રસ્તે હાંકવાની. પછી આવી ગયા આપણે મુરલીધર હોટલે, કારણ કે ઘરેથી મારી નીકળ્યા હતા તમાકુ, અહીં ખાઈ લઈ માવો એટલે નીંદર ઉડી જાય. એટલે પછી બકવા બોલાવીએ પાછા અહીંથી માવો બાવો ખાઈને. નવા એમાં છે આવડી હોટલ મુરલીધર, કોયલી મઠના બ્રિજ આગળ, ત્યાં ખાઈ લીધો માવો બાવો. પછી હબકાવીએ ભાઈને કબડી પાછા. ઠંડી એ ફૂલ હે હબાવની, ભાગીએ હવે. અહીંથી મારવાની છે રોંગમાં, ઇન્ડિયન ઓઇલનો પંપ આવે ત્યાં સુધી, ત્યાં છે પાછળ વાડી આપણી, એ રસ્તેથી જવાય. તો વંથલીવાળા યાર્ડે સવાર સવારમાં લાગી ગઈ લાઈન.
હા તો મિત્રો ઉગી ગયા ગાડીમાં સવાર સવારમાં નીકળી રહ્યા ધુવાડા મોઢામાં છે. ભાઈ આવે છે ને રાહ જોઈ છે, કારણ કે રસ્તો થોડોક હાકડો છે એટલે જરીક રાહ જોઈને ઊભા છે. ઠંડી એ ફૂલ છે અબાવને. ભાઈ ને મમ્મીને આવી ગયા આપણે ઓલું બીજું ટ્રેક્ટર લઈને સીપીએમાં દાંતીને બધું ભરીને લઈ આવ્યા ભેગું, કારણ કે દાંતી હાંકવાની માંડવી નીકળી જાય એટલે. જો આમાં હે દાંતી, ગુંગળ મૂંગળ તગારા ને કપારીને બધું એ બધું એમાં લઈને આવ્યા હે. જો આ રીતના દાંતીએ ભેગી ભરી લીધી સીપીએમાં, ડબલ ધક્કા નહીં, કારણ કે માંડવી નીકળી એટલે સીધી દાંતી હાંકવાની છે. એટલે એ બધું એ રબાસો એ લઈને આવ્યા ભાઈ. અને બાજુમાં ઉપનર હાલે ને સીપીયુ હાંકવાનો છે, બધું ભેગું છે, થ્રેસર ને સીપીયુ ને બધું ઉપનર ને હાલે છે. ભાઈને કહું બખા બોલે છે. આમાં સિઝન હોય થોડાક દી નહીં, થોડાક દી તાણ પડે, થોડાક દી ધબધબાટી બોલાવવાની હોય ને. અને આપણે મશીન હકાવવાનું એકલા એકલા આજે ગાડીમાં જરીક ધ્યાન રાખવું પડે. આમાં બીજા સાધન આવે તો કંઈ તરવાની જગ્યા છે નહીં, અને થોડીક ગાડી હાકડી છે જોખમવાળી, ઝાડો બાળો બહુ છે એટલે મશીનને જરીક ધીરે ધીરે નિરાંતે ધ્યાન રાખીને લઈ જવું પડે, નકર ઉપર બધું ભાંગી તોડીને કરી નાખે રેડી. તોય થોડું થોડું હટતું તો જાય છે, વાંધો ન આવે, ધીરે ધીરે કરીને કાઢી લઈએ. એટલે સવારે વહેલા નીકળ્યા હતા, કારણ કે ગાડીમાં ટાઈમ જાજો ખવાય જાય. જુઓ તમે તો કે ભાઈ રાખી છે કુવાડી ભેગી, હમણાં ટ્રેક્ટર મૂકીને સામો આવે જ છે. જે નડતી હોય બધી કપાતી જાય ને, એટલે હજી ભૂકો સારો છે એટલે પાછી નડે નહીં. ડાયરું મશીનમાં નડે બધી દવા ચીકુડીને બગીચામાંથી ચીકુડીની ઉલારી છે, હારીને કુવાડી ભાઈ ભેગું જ રાખ્યું છે. ઉગી ગયા છે, ઠારે જરીક આવ્યો છે, જરીક મશીન લવરકા મારે છે. ઓમ ડમરો ઉડે છે અને ઓમ ઠાર છે, ફૂલ ઉપર ઉપર પાંદડા પાંદડા ભરલી ગયા, કારણ કે માંડવી દાંડર અને બહુ સારી હતી પાંદડાવાળી, એટલે જરીક લીલા થવામાં કેવરાવે છે. પાંદડું આખે આખું છે ને એટલે
આ આપણી વાડી ઉતારી દેતા હા છોકરો જોહે.
ઉતરે જ છે.
અરજાભાઈ ની અરજાભાઈ મોકરિયાની વાડી રેડી થઈ ગઈ. એ વાવેતર કરવાની તૈયારીમાં.
ચા પીવા ટાણે અવર અવરમાં જરીક કેવરાવે છે. ઠાર બહુ આવ્યો હતો આજે, એટલે થોડાક ઓછા જણા પાથરા નાખે છે. એ દહક વાગી જાય પછી બખા બોલશે પાછા.
થોડો તોય ઉમળો રાખ્યો, એ ઉમળો રાખ્યો.
હજી ફરી જા જ્યાં લેવું હોય ને મોજ કરો.
હું કાંઈ રાખું
મારી દીધો સવાર સવારમાં ચા પાણીનો હોલ્ટ. હવે હાલે છે ભાઈને કહું તે થોડુંક ઠાર દેવું છે એના હિસાબે જરીક કેવરાવે છે, કારણ કે પાંદડી વાળી માંડવી બહુ છે. નવ્વાણું નવ્વાણું દેવી માંડવી કાઢવાની મજા ન આવે એ જોયું. બધી રીતના પાથરો મસ્ત હોય, દોડવું મસ્ત હોય અને ચોખ્ખી સારી આવે. જુઓ તમે, આ દરેક હજી હાથે ઉપાડેલી છે, માઇનોર એવી ધૂળ છે. બાકી કાંદું એ બહુ ઓછું થાય અને નવ્વાણું હુતરે બહુ આવે બધી રીતના કાઢવામાં. ભૂકો બહુ મસ્ત થાય એનો. હા મહેશભાઈ બરોબર છે, બરોબર છે. ભલે મહેશભાઈને બોલાવ્યા છે આપણે કંટ્રોલ બધું સંભાળવા મગફળીનો ભૂકાનો, કારણ કે હોય તો ફેર પડે, કાંઈ કે હબહબાટી બોલે એટલે દરેક સ્પીડથી કામ થાય. નવાણું માંડવી કાઢવામાં બહુ મજા આવે. જુઓ મજૂરે બધા ફૂલ મોજમાં છે. ગીત વગાડવાનું કે પણ આપણે શું નથી દેખાતો એમાં. એટલે ભાઈ હું કે મશીનનું કામ
મશીનનું કામમાં કઈ ઘટે નહીં હો ભાઈ. વાહ રે વાહ તમારે હો ભાઈ.
હાઈ ક્લાસ ને.
આજ બાઈએ જો અમારે વીડિયો ઓલો આપણે વાડી તો દેખાય ઓલી ઓલી કોરે છે આમ ઓલો હાથીડું છે ત્યાંથી દેખાય.
હા હા તમારી વાડી જ છે. અરે તમે અહીંયા આવીને કંઈક બોલો તો થાય ને. હું વાડીમાં શું છે, કઈ નવીન છે
વાડીમાં નવીન નથી, હવે ઘઉં વાવવાના છે અને અટાણમાં કઈ નતો વયું ગયું સોયાબીન અડી.
આમાં? હતું હું અટાણું સુધી
જો આ વાડી કેમ આપણી ચોખ્ખી છે ને એકદમ કઈ ઘટે નહીં ને.
ચોખ્ખી હો હાવ. પાંચનો સિક્કો નાખો ગરેડાથી બોલતો થાય.
ગરડા તે જયું કઈ ઘટે નહીં વાડીમાં. આ વાડી છે ને દેખાય ને આપણે
આમાં સોયા શું વાવું તમારે? ઘઉં
ઘઉં વાવવાના છે
વાવી નાખો, બીજું શું હોય.
હવે તો હાલે બાદ
હાલો અમે ધબધબાવીએ મશીન.
દબ દબાવો તમે. માંડવી ચોખ્ખી નીકળે એકદમ, કામ સારું છે.
ધૂળ હોય એટલે ધૂળ આવે, બાકી ન આવે. હાવ
એ તો સરખું થાય ને તો પકડે છે. અલ્પા આમ આમ માં જ જાય છે ધીરે.
પછી આપણે મહેશભાઈને શીખવાડીએ હે, એટલે શીખી જાય ને પરફેક્ટ. કાયમ લાગે ક્યારેક ટેકો દેવામાં. જો મજૂરે ફૂલ મોજમાં છે બધા. હાઈ હેલો હવાર્યું કરતાં કરતાં ઓરે છે. હાઈ ક્લાસ ભેગા ભરી જાય એવા છે, વધાવીથી લઈ આવ્યા છે ભેગા. આપણે હે અટાણે વંથલીની દેહમાં આપણે આ ઘરની માંડવી છે. અહીંયા હે આપણે આઠ વીઘાની હતી નવ્વાણું નંબર. ભાઈને કહું બોલે છે બખા, બહુ મસ્ત મજા આવે છે કાઢવાની નવ્વાણું. આ કાઢીને પછી એક બાજુમાં છે, બધી હાથે ઉપાડેલી માંડવી છે અને પાથરા બાથરા બધું હાઈ ક્લાસ છે ચકાચક. આપણે આ ભાઈનું ખેતર કાઢવાનું છે બાજુનું. મહેશભાઈ આપણે બોલાવે ધબધબાટી હાલે છે. ઓ હાઈ ક્લાસ આવે છે ચોખ્ખી માંડવી. બખા બોલે છે મશીનમાં. ભૂકો બૂકો મસ્ત થાય છે કટિંગ, તમને નહીં દેખાય આમાં. હાલે તો થોડાક માણસો વધતા હતા એટલે મમ્મીને બધા માંડવીનો વર્ગી ગયા હે. આપણે મહેશભાઈ દબદબાટી બોલાવીએ આમાં ભાઈને કહું હાઈ ક્લાસ ચકાચક તૈયાર થઈને બેસી ગયા હે. પવન અવરો આવ્યો એટલે રેડી થઈ જવાના છે. આગળ માથે બધું આવવાનું છે. હાલે હે બખા બોલે હે ભાઈને કહું બહુ મજા આવે નવ્વાણું નંબર માંડવી કાઢવાની એ, કારણ કે આપણે બધે ખેતર નવ્વાણું જ હતી. ચોખ્ખી સારી આવે અને બહુ મજા આવે કાઢવાની.
એનું ખાવાનું શું થાય? રાતે સવાર પડો તારે દસ રૂપિયા કાઢીએ તો અને છ વાગે માંડ બીક તો નહીં.
સવારે પુગાડવાનું છે. સવાર પાછો બીજી વાર ચા પાણીનો વોલ્ટ મારી દીધો સાડા દહે, એટલે બખા બોલી જાય પાછા. કારણ કે ચા પાણી પીતા રહીએ એટલે માણસો બખા બોલાવીને
તો ન્યા ટાંકી ઠલવાઈ જાય બરોબર બે થા. લઈ જા દાદા.
ચા પાણી પીને પાછું કરી દીધું ચાલુ. જોવો એટલું એરિયો કરી નાખ્યો ક્લિયર. બખા બોલી જાય બાથરા એકલા છે પડા. હવે પછી જવાનું છે આનુકરના ખેતરમાં, એટલે બપોર થતા લગભગ ઉચવાઈ જશે કાંદું બાંધું. બે વાગે પછી માર દઉં એમાં. વાહ કૌલાભાઈ છે એનામાં જવાનું છે બાજુનું, અને એ જાય છે ઉપર માંડવી ખેહવા. કે માંડવી હબ હબાટી બોલતી હોય એટલે સેહવી પડે થોડીક પાવડે પાવડે, કારણ કે કઠોળ ને એવી વસ્તુ હોય તો હોય જાય તડકા મારે, આ હલે નહીં, જોઈતી રહીએ. થોડીક આમાં ધૂળ બતાવે છે કંઈક કંઈક હાથે ઉપાડેલ છે એટલે.
જો બાકી આ રીતે હાલે છે, કાયદેસર બખ્ખા બોલે છે. વાટકા બે બે વડા વરી ગયા છે, બીટરી તૂટીને ભરી ગયું હતું તો. જો એટલી બાકી છે હવે જવાનું ઓલા ખેતરમાં. હાલે છે એક ગ્લાસ બખા બોલે છે ભાઈને કહું તી. પાથરે એક ગ્લાસ છે પડા. આપણે મહેશભાઈ ચડી ગયા છે મોબાઈલ લઈને ઉપર વિડીયો ઉતારવા. આ ગ્લાસ ઉતારી લે કટકો એટલે મૂકવા થાય આમાં. તો આપણે હકાવીએ છે, ચડી ગયા ઉપર વિડીયો ઉતારવા. એમાં ભાઈને કહું તી હાલે છે જુઓ મસ્ત. મહેશભાઈને ફાવી ગયું છે. આપણે દરેક ફ્રી થઈ શકીએ, થોડું ઘણું કંઈ કામકાજ હોય તો પતાવી શકીએ, કારણ કે હાલે ઘરનામાં જ. એટલે મહેશભાઈ હકાવે હટાણે. તો આ ભાઈ ડારા વીણતો જાય છે. બહુ મજૂર મજૂરી બહુ મસ્તીના છે, કંઈ કહેવું ન પડે કે હવે આ કરી દો આ કરી દો, એ રીતે બધું ધબધબાટી બોલાવે છે. ને હવે આપણે બાકી છે એટલી, પછી મારી દે ગાંધામાં એક ઝલક, પછી ઓલા દે બાજુના ખેતરમાં, એટલે બધું ગાય ગા પતે. હાંજ પડે એ પહેલાં ગાડીમાંથી મશીન નીકળી જાય. ગાડી જરીક ડેન્જર છે. તો મહેશભાઈને ફાવી ગયું હાઈ ક્લાસ, ચકાચક હકાવે છે, કંઈ ઘટે નહીં એમાં. બખા બોલે છે. પાથરા મસ્ત છે એકદમ ચકાચક, પડા તો પડા, એક ફેરામાં બખા બોલે છે. ભૂકો બહુ મસ્ત ઉતરે છે માંડવીથી જાજો. તો પાથરો ઓરવાની મજા જ ઓર આવે નવાણુંનું, જીવીસથી પણ મજા આવે. હાલે મશીનનું કામ એ ચોખ્ખું છે, બહુ મસ્ત રિઝલ્ટ બતાવ્યું છે આ વખતે. તો કે પછી ધૂળ હોય તો ધૂળ આવે જ, બાકી રિઝલ્ટમાં કંઈ ઘટે નહીં. જો તમને બતાવું માંડવી હાઈ ક્લાસ ચોખ્ખી આવી છે, ભૂકો એકદમ મસ્ત કટિંગ આવ્યું છે, હાઈ ક્લાસ ચકાચક કરી દે કાંધામાં ચાલુ. જો આઠ વીઘાનું એટલું કાંધું છે, પચીસ વીસથી પચીસ મિનિટ થાય, એટલું બધું ખાસ કાંધું નથી નીકળ્યું. એટલે કાંધામાં હાવ ઉપાધિ વગરનું છે, બહુ મસ્ત કામ છે કાંધામાં. કાંધામાં માંડવી આવે એ થોડીક નબળી હોય હાવ, ત્યાં પૂગી હોય ત્યાં. તો હાલે છે, ફાટું હું ચાલુ કર્યું છે, તગારા થોડાક નાના પડે છે.
હે ચીકુ વીણવાના તગારા આપણે લઈ આવતા ભૂલી ગયા હતા ઘેરેથી, થોડાક નાના પડે એટલે પછી કર્યું ફાટું ચાલુ. હાલે જો ધબધબાટી બોલે, આપણી નીકળી ગઈ, કાંધું નીકળી જાય બધું વયા બાજુના ખેતરમાં, કારણ કે બખા જ બોલાવવાના છે. જુઓ આવી ગયા બાજુના ખેતરમાં હાઈ ક્લાસ. આ માંડવી પણ હાઈ ક્લાસ છે, એકદમ ચોખ્ખી છે આ પણ. તમને બતાવું આગળ આગળ વિડીયોમાં. હું મહેશભાઈ જુઓ, આ મહેશભાઈ, મહેશભાઈને આજે આપણે ફૂલ ટ્રેક્ટર હકાવ્યું, બધી રીતના કંટ્રોલ, મગફળીનો ભૂકાનો ફૂલ કારીગર કરી દીધા છે. ઉપાધિ નહીં. જોકે હવે તો હાંકવાનું નથી, આવતી સિઝને પાછી બખા બોલાવવા ટાણે બોલાવી લેવા મહેશભાઈને. જુઓ હાઈ ક્લાસ માંડવી ચોખ્ખી આવે છે અને ભૂકાની બધાની પહેલાં માંડવી ભરાય છે. જુઓ તમે ફૂલ હબાવ ટાંકી ભેરી છે, બખા બોલે છે હાઈ ક્લાસ. બહુ મસ્ત રિઝલ્ટ છે નવ્વાણુંમાં. હાઈ ક્લાસ ફુવારો બુવારો મૂકીને ઉપાડેલી હોય ને, જુઓ તમે એકદમ ચકાચક. હબાટી ટાંકી ભૂકાની ટાંકી ભરાય એ પહેલાં તો મગફળીની ભરાઈ જાય છે. ઉતારો સારો છે માંડવી અને ચોખ્ખી એક નંબર આવે છે, કંઈ ઘટે જ નહીં. જો ટાંકી ભરાઈ ગઈ એટલે મજૂર બધા ઊભા રાખી દીધા છે.
રાખ રાખ, ભરાઈ ગયું કાકા ઉપર હવે બસ.
હા જુઓ તો તમે મગફળી એક નંબર ચોખ્ખી, એક ડાખરો નંબર, એક ધૂળ નંબર, એકદમ હાઈ ક્લાસ કલરવાળી ચકાચક. પાલો મસ્તીનો થાય છે, કાંધું મસ્ત થાય છે, બહુ મસ્ત થાય છે. એટલે હર માંડવીમાં અલગ અલગ રિઝલ્ટ જોવા મળે. બાકી મશીનનું કામ પરફેક્ટ ચોખ્ખું છે, હાથે ઉપાડેલી હોય ને એટલે કમ્પ્લીટ. જો મહેશભાઈ કરે છે પાલો ખાલી, કારીગર થઈ ગયા છે કમ્પ્લીટ. પંખા બોલાવે ભાઈને કહું હાલે છે હાઈ ક્લાસ ચકાચક. આજે જાજુ કાઢી નાખ્યું, આઠ વીઘાનું ત્યાં કાઢ્યું, આઠનું આ બીજું નીકળે છે, એ પૂરું થવા એવું. સાડા પાંચ છ થાય લગભગ આનું કાંદું બાંધું નીકળીને બધું ઓકે થઈ ગયા છે. એટલે આજે સારું રિઝલ્ટ મળ્યું છે. સવારમાં જરીક ગાર આવ્યો તો કેવરાવ્યું હતું, બાકી મશીનનું કામ જોરદાર છે. ખોટો ખોટા વિડીયોમાં નથી વખાણ કરતો, તમે જોવો પણ હોવો ને માંડવી બધું બહુ પરફેક્ટ ચોખ્ખી આવે એમ. હરખી ચોખ્ખી માંડવી ઉપાડેલી હોય ને એટલે કંઈ ઘટે જ નહીં. જોવો તમે એક નામે ઠામે ક્યાંય તમને ડાખરું ના જોવા મળે અને ધૂળ ના જોવા મળે. ઉપનરમાં ધાર દીધેલી હોય ને એવી ચોખ્ખી, વેપારી સીધા તોરી જાય ને એ માયલી ચોખ્ખી આવે એક નંબર. જો આ તમને બતાવું ઝૂમ કરી, લાઈવ ટાંકી ખાલી થાય છે. જુઓ તમે, ક્યાંય તમને એક ડાકરું કે ધૂળની નિશાન નહીં જોવા મળે. કઈ પ્રમાણે ઉપાડેલી હોય એ પ્રમાણે જુઓ તમે, એક નંબર ચોખ્ખી માંડવી આવે. સીધી વેપારી તોરી લે ને એ રીતની આવે, ડાયરેક્ટ કાંટે ચડાવી દે ને. તો હવે રગડી દીધું અહીં કાંધામાં. કાંધામાં બહુ પરફેક્ટ રિઝલ્ટ છે. કાંધાની માંડવીમાં હાવ ફોરી, સિંગલ દાણાવાળી, હળેલી અને એવી જ માંડવી આવે છે. એટલે કાંધાની માંડવી નોખું એક ઓલા ભેગી ના નાખે, નોખો ઢગલો કરી દેવાનો. કાંધામાં ડાખરા આવે એનું કારણ છે કારણ કે ફાટે ઓરતા હોય અને હાવ હવા સ્લો રાખવી પડે, લીવર સ્લો રાખવું પડે. એટલે એક ફેરામાં ચોખ્ખી થઈ જાય હાઈ ક્લાસ. એટલે કાંધું એટલું બધું થતું નથી, પંદર વીસ મિનિટથી અડધી કલાક આઠ દસ વીઘાનું કાંધું હોય ને, અને છેલ્લે વધે એક પોચકી એક જ ખાલી. બહુ પરફેક્ટ મજા આવી છે માંડવી કાઢવાની. આજે આપણે બખા બોલી ગયા હાવ હાઈ ક્લાસ રિઝલ્ટ બહુ મસ્ત જોવા મળ્યું. જોવો તમે, મગફળી એકદમ ચોખ્ખી, કંઈ ઘટે નહીં. હવે ભાગીએ પાછા રિટર્ન. મજૂરે કર્યા ગુજરાતી ગીત ચાલુ, આપણે તો કોઈ દી વગાડ્યા છીએ નહીં, પહેલી વાર વાગે છે. પછી રિટર્નમાં બકબકાટી બોલાવી દીધી, મજૂરને ચડાવી દીધા ઉપર. જુઓ રોહિતભાઈના હે લગન મસ્ત હણગર્યું હોય વાડીએ, ડ્રોન બ્રોનને ઉડે હબ હબાટી આમથી આમ ને આમથી આમ. આપણે હવે પછી ઉગી ગયા વાડીએ, ખાઈ પીને પછી સૂઈ જાય, થાકી ગયા છે, બખા બોલાવ્યા આજે, ઉગી ગયા વાડીએ આપણે.
એ એ.
આની જો ખેલ કરે વિજય જવો હોય તો.
તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નવા વિડીયોની અંદર.